જ્યારે આપણા મઉ ગામે મારા પરમ પૂજ્ય પિતાશ્રીનું જ્યારે તબિયત એકદમ છેલ્લા સમયે એકદમ નાદુરસ્ત હતું, એ વખતે ગંગેશ્વર મહાદેવ અહીંયા વીરેશ્વરની બાજુમાં અહીંયા સંગીતાબેને બાધા રાખેલી અને એ અંતર્ગત આજે શ્રીફળ તોરણ અર્પણ કરી અને પૂર્ણ કરીએ છીએ. તમે કઈ પ્રકારની બાધા રાખેલી હતી?
એમને છેલ્લે બહુ તકલીફ હતી ને, એટલે કીધું કે કે માનો તો કીધું હાર પાત ના રહ્યું તો પણ અમે એમને ભગવાન.
હા, તો આજે સોમવતી અમાસ છે એટલે એમને એ સંકલ્પ પૂરો કર્યો છે. એક દીકરી તરીકેની એમની ભૂમિકા એમણે આજે અહીંયા અદા કરી છે અને આજે એ પરમાત્માઓને ખૂબ યાદ કરીએ છીએ અને એમને આજે આ પિતૃઓના દિવસે એમને ફરીથી એમની સદગતિ થાય એ માટે અહીંયા ગંગેશ્વર મહાદેવમાં અહીંયા દર્શન માટે આવ્યા છીએ. સરસ મજાનો આખું આ કેમ્પસ છે અને હું પછી આપને બતાવવા માગું છું.